પાદરાના સ્વામિનારાયણ મંદિર ખાતે મેગા મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ જે જરૂરિયાતમંદ લોકો છે તેમના દ્વારા લાભ લેવામાં આવ્યો હતો. આરોગ્ય સર્વદા આ કેન્દ્ર વતી વિચાર જન જનના આરોગ્ય અને સુખાકારી માટે સદૈવ કાર્યરત અટલાદરા સ્થિત બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ દ્વારા પાદરા ખાતે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. કેમ્પનું ઉદ્ઘાટન દીપ પ્રગટાવી કરવામાં આવ્યું, જેમાં અટલાદરા બીએપીએસ સંસ્થાના વરિષ્ઠ સંત પરમ પૂજ્ય શ્રી ધર્મકીર્તનદાસજી સ્વામી, શ્રી શ્રીજી વલ્લભ અને શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલના સીઈઓ સમીર બ્રહ્મભટ્ટ, અગ્રણી પિયુષભાઈ શાહના હસ્તે દીપ પ્રગટાવી મેડિકલ કેમ્પની શરૂઆત કરવામાં આવી. આ પ્રસંગે પૂજ્ય શ્રી ધર્મકીર્તનદાસજી સ્વામી આશીર્વચન આપ્યા હતા. પાદરા ખાતે નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પમાં શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલના નિષ્ણાંત તબીબોએ જરૂરિયાતમંદ દર્દીઓના આરોગ્યની તપાસ કરી હતી, જેમાં હૃદય રોગ, જનરલ સર્જરી, હાડકાના રોગ, આંખના રોગના તબીબોએ સેવાઓ આપી હતી. જરૂરિયાતમંદ દર્દીઓની નિદાન અને સારવાર કરવામાં આવ્યું હતું. તો પાદરાના સ્વામિનારાયણ મંદિર ખાતે યોજાયેલ આ મેડિકલ ચેકઅપ કેમ્પમાં નિષ્ણાંત તબીબોએ સેવાઓ પણ આપી હતી અને સાથે જ કેમ્પમાં ફ્રી કન્સલ્ટેશન, સુગર ટેસ્ટ, મોતિયાની તપાસ, ઇસીજી અને એક્સરેની નિઃશુલ્ક સેવાઓ પણ આપવામાં આવી હતી.
જે સેવાઓ આપવામાં આવે છે અને ત્યાં શું શું સેવા ઉપલબ્ધ છે એની વાતો આપણને કરી. પણ આજે પહેલી વખત આટલી મોટી સંખ્યા છે અને આ રીતે સારામાં સારી સારવાર પ્રાપ્ત થાય એના માટે ભગવાન બધાને એવી શક્તિ આપે.
આજે બીએપીએસ સંસ્થા સંચાલિત શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ દ્વારા પાદરા તાલુકો અને પાદરા ગ્રામ્યના હરિભક્તો માટે અને અન્ય ભાવિ ભક્તો માટે આ વિવિધ વિશિષ્ટ નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરેલ છે, જેના દ્વારા જરૂરિયાતમંદોને વિદ્વાન અને હોશિયાર ડૉક્ટરો દ્વારા આ લાભ પ્રાપ્ત થશે. સારામાં સારું નિદાન બધાને થાય, બધાનો રોગની સારવાર સારામાં સારી મળે. બીજું, આ હોસ્પિટલ દ્વારા વિવિધ અન્ય રોગોની સારવાર પણ સારા નિષ્ણાત ડૉક્ટરોના દ્વારા કરવામાં આવે છે, તો ત્યાં પણ બધા દર્દીઓ સારામાં સારી રીતે લાભ પ્રાપ્ત કરે. બીજું, મા કાર્ડ યોજનાનું પણ આ મહિનાથી શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ ખાતે સુવિધા પ્રાપ્ત થનાર છે, તો એ યોજનાના લાભાન્વિતો પણ ખાસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ દ્વારા પોતાના રોગની સારવાર લઈ શકે છે. તો આજના શુભ દિને ભગવાન અને સંતોના ચરણોમાં પ્રાર્થના કરીએ કે હોસ્પિટલ દ્વારા આવા શુભ કાર્યો થતા રહે, જરૂરિયાતમંદોને નિઃશુલ્ક સારવાર પ્રાપ્ત થાય અને સારામાં સારી રીતે પોતે સુસ્વાસ્થ્ય પ્રાપ્ત કરે એવી ભગવાન અને સંતોના ચરણોમાં પ્રાર્થના.
બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ છેલ્લા 24 વર્ષથી આરોગ્ય ક્ષેત્રે પોતાની સેવાઓની અંદર અગ્રણી હરોળમાં સ્થાન પામે છે અને સમાજ સેવાના વિવિધ ભાગની અંદર પણ પોતે સેવાઓ આપી રહી છે. એના ભાગરૂપે આજે પાદરા નગર ખાતે પાદરાના નગરજનોના આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં રહેતા નગરજનો માટે એક મેગા કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેની અંદર Cardiologist, general surgeon, orthopedic surgeon અને ઓપ્થેલ્મોલોજિસ્ટ એવી ડૉક્ટર્સની જે ટીમ અમારી ફૂલ ટાઈમ ડૉક્ટર્સ તરીકે સેવા આપતા એ ડૉક્ટર્સની ટીમ, એમણે પોતાની આ સેવાઓનો લાભ અહીંયા આગળ આપવામાં આવશે. ખૂબ જ મોટી સંખ્યામાં દર્દીઓ આ કેમ્પનો લાભ લેવા માટે અત્યારે આવેલ છે. આ સમયે જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ ખાતે કાર્ડિયોલોજી વિભાગમાં મા કાર્ડની સેવાઓનો આરંભ થઈ ચૂક્યો છે, જેની અંદર એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટીની સારવારનો પણ લાભ મળશે અને ભવિષ્યમાં બાયપાસ સર્જરી પણ બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ ખાતે મા કાર્ડ અંતર્ગત ખૂબ જ ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે.